વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર દસ, સામાજિક સમસ્યા. એમાંનો મુદ્દો એડ્સ કેવી રીતે ફેલાય છે તે. એડ્સ એ એચઆઈવી વાયરસથી થતો રોગ છે. એચઆઈવીનો વાયરસ શરીરની બહાર બહુ સહેલાઈથી નાશ પામે છે, પરંતુ એક વખત તે માનવ શરીરમાં પ્રવેશી જાય ત્યાર પછી તેનો નાશ કરી શકે એવી કોઈ દવા કે રસી હજુ સુધી શોધાઈ શક્યા નથી. એડ્સનો વાયરસ માનવ શરીરમાં કેવી રીતે પ્રવેશે છે તે અંગેની સમજ ડૉક્ટર પ્રકાશ વૈષ્ણવ અને ડૉક્ટર વ્રજલાલ પટેલે એડ્સ આ યુગનો મહાકાળ પુસ્તિકામાં આપી છે. તેમના મતે એડ્સના વાયરસ મુખ્યત્વે નીચે દર્શાવેલા ચાર માધ્યમ દ્વારા વ્યક્તિના શરીરમાં પ્રવેશે છે. જો એડ્સ કેવી રીતે ફેલાય? એક વાયરસથી થતો રોગ છે. એચઆઈવી શરીરમાં બહુ સહેલાઈથી નાશ પામે છે, પરંતુ એક વખત માનવ શરીરમાં પ્રવેશી ગયા પછી એને નાશ કરી શકાતો નથી અથવા તો દવા કે રસી એની હજી સુધી શોધ પણ થઈ નથી. એટલે એક પ્રકારનું ધીમું ઝેર છે, માણસને મૃત્યુ તરફ ધકેલે છે. તો એડ્સ શરીરમાં કેવી રીતે પ્રવેશે છે એના બે ડૉક્ટરો સમજ આપી છે, પ્રકાશ વૈષ્ણવ અને વ્રજલાલ પટેલે. એડ્સ આ યુગનો મહાકાળ નામના પુસ્તકની અંદર એડ્સ ફેલાવાના ચાર કારણો આપ્યા. પેલું છે જાતીય સંબંધ દ્વારા. એક પેલું છે જાતીય સંબંધ દ્વારા ફેલાઈ શકે છે, બીજું લોહી દ્વારા, ત્રીજું માતા દ્વારા અને ત્રીજું જંતુયુક્ત સાધનો દ્વારા. ચાર એના કારણો આપ્યા કે એનાથી એડ્સ ફેલાય. એક તો જાતીય સંબંધ બાંધવાથી, એડ્સગ્રસ્ત વ્યક્તિ સાથે હોવાથી એડ્સ ફેલાય છે. બીજું આપ્યું છે લોહી દ્વારા. આપણા કે આપણે એડ્સ હોય ને આપણે બ્લડ કોઈને આપીએ તો બીજાને પણ એડ્સ થઈ શકે છે, એટલે કોઈ પણનું લોહી લેતા પહેલાં ચકાસવું જરૂરી છે. માતા દ્વારા બાળકના વારસામાં અને એના સેવનથી પણ થાય છે. અને ત્રીજું જંતુનાશક સાધનો, માનો કે કોઈ ઇન્જેક્શન આપવામાં આવે, માનો કે અત્યારે તો કોરોનાની રસી અપાય છે, જે વેક્સિન અપાય એના માટે એકની એક સોયનો યુઝ થતો હોય તો એ સાધનોથી પણ ફેલાઈ શકે છે. બીજો મુદ્દો છે એડ્સ કેવી રીતે ફેલાતો નથી.
એડ્સના દર્દી સાથે હાથ મિલાવવાથી, સાથે બેસવા ઉઠવાથી, સાથે જમવાથી, ભેટવાથી કે ચુંબન કરવા એડ્સના ચેપ લાગતો નથી. એના છ કારણો આપ્યો. પહેલું છે કે એડ્સગ્રસ્ત દર્દી સાથે બેસવાથી, એની સાથે હાથ મિલાવવાથી, તેને એની સાથે જમવાથી, તેને ભેટવાથી કે એની સાથે ચુંબન કરવાથી પણ એડ્સ ફેલાતો નથી. તળાવ, નદી કે સ્વિમિંગ પુલમાં સાથે સ્નાન કરવાથી એડ્સનો ચેપ લાગતો નથી. કોઈ તળાવ હોય, નદી હોય, કોઈ સ્વિમિંગ પુલ હોય, એની સાથે એડ્સગ્રસ્ત દર્દી સાથે કદાચ સ્નાન કરતા હોય તો પણ ચેપ લાગતો નથી. એડ્સના દર્દીની ખાંસી કે છીંકથી એડ્સ ફેલાતો નથી. કોઈ એડ્સગ્રસ્ત દર્દી આપણી બાજુમાં છીંક ખાતો હોય, ખાંસી ખાતો હોય તો પણ એડ્સ ફેલાતો નથી. માખી, મચ્છર કે માકડ દ્વારા એડ્સ ફેલાતો નથી. માખી, મચ્છર અને માકડ દ્વારા પણ એડ્સ ફેલાતો નથી. જાહેર શૌચાલયના ઉપયોગથી એડ્સ ફેલાતો નથી. જાહેર શૌચાલયો હોય, બસ સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય, જાહેર સ્નાનાગર હોય મોટા સિટીમાં, તો પણ એનાથી એડ્સ ફેલાતો નથી. એડ્સનો ચેપ લાગેલા દર્દીના આંસુ કે પરસેવાથી એડ્સ ફેલાતો નથી. કોઈ પણ એડ્સગ્રસ્ત દર્દી સાથે આંસુ હોય એના એનો સ્પર્શ થાય, કોઈ પરસેવાનો સ્પર્શ થાય તો પણ એડ્સ ફેલાતો નથી. પછી આવે છે એચઆઈવી એડ્સના કારણો. વિદ્યાર્થી મિત્રો, એચઆઈવી એડ્સ એ માત્ર વિશ્વવ્યાપી જન આરોગ્યની સમસ્યા નથી, પરંતુ તે સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યોના ઉલ્લંઘનનું પણ પરિણામ છે. એડ્સનો ભોગ બનેલી વ્યક્તિ અને તેના કુટુંબથી માંડીને સમાજ, સંસ્કૃતિ, અર્થવ્યવસ્થા અને વસ્તી પર એડ્સની વિપરીત અસર પડે છે. આ બધા દ્રષ્ટિબિંદુથી જોઈએ તો એચઆઈવી એડ્સ જન આરોગ્યની સાથે એક સામાજિક સમસ્યા પણ છે. એક સામાજિક સમસ્યા તરીકે એડ્સના કારણો વિસ્તૃત સમજ મેળવી. ત્યાંથી મિત્રો, એચઆઈવી એડ્સ એ વિશ્વવ્યાપી જન આરોગ્ય સમસ્યા નથી, પરંતુ એના ધોરણો છે, એના મૂલ્યો છે, એનું ઉલ્લંઘનનું પરિણામ અને એડ્સગ્રસ્ત ભોગ બનેલી વ્યક્તિ તેના કુટુંબમાંથી કે સમાજમાંથી કે એની સંસ્કૃતિમાંથી કે અર્થવ્યવસ્થા કે વસ્તી ઉપર એમની વિપરીત અસરો પણ પડે છે અને આવા એડ્સ એચઆઈવી એડ્સગ્રસ્ત જન આરોગ્ય સાથે સામાજિક સમસ્યા પણ ઉદ્ભવે છે. એમાંનું પહેલું કારણ છે અસલામતી જાતીય સંબંધ. એડ્સ થવા પાછળનું મુખ્ય કારણ છે અસલામતી જાતીય સંબંધ. આજીવિકા રળવા માટે વેશ્યા વ્યવસાય સાથે જોડાયેલી સ્ત્રીઓમાં જાતીય સંબંધની અસલામતીની વિશેષ જોવા મળે છે.
એક વેશ્યા અને એક પુરુષની જાતીય વૃત્તિને સંતોષવાની હોવાથી તેને જાતીય રોગ કે એડ્સ થવાની શક્યતા સૌથી વધુ છે. આધુનિક સંશોધનો અને અહેવાલો મુજબ અસંખ્ય વેશ્યાઓ એચઆઈવી એડ્સનો ચેપ ધરાવે છે. એચઆઈવી એડ્સગ્રસ્ત વેશ્યા સાથે જાતીય સંબંધ બાંધનાર પુરુષને પણ એચઆઈવીનો ચેપ લાગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલું કારણ આપ્યું છે કે અસલામતી ભરેલો જાતીય સંબંધ. આજના સમયમાં આ અસલામતી જાતીય સંબંધ આજીવિકા રળવા માટે ઘણા સ્ત્રીઓ વેશ્યા વ્યવસાય સાથે જોડાયેલી છે અને અસલામતી જાતીય સંબંધને કારણે આવા પુરુષોની જાતીય પ્રવૃત્તિ સંતોષવાની હોવાથી આવા જાતીય રોગ અને એડ્સ ફેલાવાનું સૌથી મોટું કારણ આ છે કે જેને કારણે આવા સંશોધનને કારણે પણ એચઆઈવી એડ્સ ગ્રસ્ત વ્યક્તિ વેશ્યા સાથે જાતીય સંબંધ બાંધનાર પુરુષ પણ ચેપ લાગે છે. આનાથી વિપરીત એડ્સગ્રસ્ત પુરુષ જ્યારે વેશ્યા સાથે જાતીય સંબંધથી જોડાય છે ત્યારે તે વેશ્યાને પણ એચઆઈવીનો ચેપ લાગે છે. આ રીતે અહીં એચઆઈવીનું આદાન પ્રદાન થતું જોવા મળે. સ્ત્રી અથવા પુરુષ બંનેમાંથી કોઈ પણ એકને એચઆઈવી એડ્સનો ચેપ હોય અને એ અન્ય કોઈ સ્ત્રી કે પુરુષ સાથે જાતીય સંબંધ બાંધે ત્યારે એ બંને એડ્સગ્રસ્ત બની શકે છે. આ પ્રથમ કારણ એનું બને છે. વળી આધુનિક યુગમાં લગ્ન પૂર્વની જાતીય પવિત્રતા અને લગ્નોત્તર સંબંધો અંગેના ધોરણો ઢીલા પડ્યા છે. જાતીય સ્વેચ્છાવનારનું પ્રમાણ વધ્યું છે. પતિ પત્નીની પરસ્પર જાતીય વફાદારી પર ટીવી સિરિયલોથી માંડીને ફિલ્મો અને સોશિયલ મીડિયાએ વિપરીત અસર નિપજાવી છે. જો આજે આ યુગમાં અને આધુનિક યુગની અંદર જાતીય પવિત્રતા કે લગ્નેતર સંબંધ અંગેની ધોરણોમાં ઘણી બધી ઢીલાસ જોવા મળે છે. પતિ પત્નીની વફાદારી તેમજ ટીવી માધ્યમો કે સોશિયલ મીડિયાની વિપરીત અસરો સમાજ ઉપર જોવા મળે છે. આ માધ્યમો દ્વારા જ રજૂ થતા સંદેશાને કારણે જાતીય જીવનમાં વિવિધતાનું મોહનું પ્રમાણ વધ્યું છે. આ બધાના પરિણામે મહાનગરોથી લઈને ગામડાઓના બળાત્કારની ઘટનાઓનું પ્રમાણ દિન પ્રતિદિન વધવા લાગ્યું. આજના સમયે શહેર હોય કે ગામડું હોય, એની અંદર આજે આવા બળાત્કારના કેસ સામે આવે છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના બે હજાર તેરના વાર્ષિક અહેવાલ મુજબ બે હજાર બારમાં સમગ્ર ભારતમાં ચોવીસ હજાર નવસો ને ત્રેવીસ બળાત્કારના કેસ નોંધાયા હતા. નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના બે હજાર તેરના આંકડા પ્રમાણે બે હજાર બારમાં સમગ્ર ભારતની અંદર ચોવીસ હજાર નવસો ને ત્રેવીસ વ્યક્તિ બળાત્કારનો ભોગ બનેલી હતી, જેમાં અઠ્ઠાણું ટકા કિસ્સાઓમાં બળાત્કાર કરનાર વ્યક્તિ નજીકની કે પરિસ્થિતિ હો પરિચિત હોવાનું માલુમ પડ્યું હતું. વળી આધુનિક યુગમાં જાતીય સંબંધનું પ્રમાણ પણ વધ્યું છે, જે રિલેશન લેસ્બિયન રિલેશન રિલેશનશીપને કારણે એડ્સ થવાની શક્યતા સૌથી વધારે છે. અઠ્ઠાણું ટકા આવા કિસ્સાઓમાં બળાત્કાર જે થયેલા છે એમાંથી પરિચિત વ્યક્તિઓ સાથે બેઠવા ઉઠવાથી જાતીય સંબંધનું પ્રમાણ વધે છે. એમાં ગે રિલેશન અને લેસ્બિયન રિલેશનશીપને કારણે એડ્સ થવાની શક્યતા વધેલી છે. અમેરિકા, આફ્રિકા અને ઇંગ્લેન્ડમાં આવા જાતીય સંબંધ ધરાવનાર લોકોની સંખ્યા વધુ હોવાથી અને સરકારે પણ આવા સંબંધને માન્યતા આપી હોવાથી આ દેશને એડ્સના દર્દીઓની સંખ્યા પણ વધારે છે. આ રીતે અસલામતી જાતીય સંબંધ એડ્સ ફેલાવવામાં સૌથી મહત્ત્વનું કારણ છે. વિદ્યાર્થી મિત્રો, એડ્સ ફેલાવવા માટેનું જાતીય અસલામતી સંબંધનું કારણ સૌથી પહેલું, મોટું અને મહત્ત્વનું બને છે. અહીં સુધી રાખીએ. આવતા વિડીયો લેક્ચરમાં એની આગળ ચર્ચાઓ કરશું.